ભરૂચ જિલ્લામાં તાજેતરમાં જ વાગરા ખાતે જેબી કોમ્પ્લેક્સમાં આવેલ એચડીએફસી બેંકના ATM મશીનને ગેસ કટરથી કાપી તોડી પાડી સ્કોર્પિયો ગાડીમાં ભરી લઈ જઈ પિસાદ ગામની સીમમાં આરોપીઓએ ગેસ કટર વડે મશીન કાપી તેમાં રહેલ 3,52,500ની રોકડ મત્તા ઉપર હાથફેરો કરી તેમજ દહેજના જોલવા ખાતે પણ ATM મશીન તોડવાનો પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી હતી. જે બાદ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ Crime Branch, SOG, Parole Furlough Squad સહિતની ટીમો મામલે તપાસમાં જોતરાઈ હતી અને જિલ્લામાં રહેલા 500 જેટલા સીસીટીવી કેમેરાની ચકાસણી કર્યા બાદ પોલીસને માહિતી મળી હતી કે વાગરામાં ATM ચોરી અને જોલવામાં ATM તોડવાના પ્રયાસમાં સંડોવાયેલ એક ઇસમ ભરૂચ આવ્યો છે. જે માહિતીના આધારે પોલીસે આરોપી ઇરફાન ઉર્ફે રોનકને આ મામલે ઝડપી પાડ્યો હતો. તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે અંકલેશ્વર આઈઆઈએફએલ ગોલ્ડની લૂંટમાં પકડાયેલ સલીમ ઉર્ફે મુસાએ ભરૂચના ફાતેમા પાર્ક સોસાયટીમાં ભાડે મકાન રાખી ત્યાં મેવાતી ગેંગના સભ્યોને બોલાવી તેના મારફતે ATM ચોરી કરવાની હતી. તેઓ હાલમાં મધ્યપ્રદેશના ઇન્દોરમાં છુપાયેલો હોવાનું જણાતા પોલીસ તુરંત જ ઇન્દોર ખાતે તપાસ અર્થે પહોંચી હતી, જ્યાં પોલીસ દ્વારા સલીમ ઉર્ફે મુસો અબ્દુલ ખાન, રહેવાસી ઓલપાડ, સુરત, નદીમ ઉર્ફે કબીર કયુમ ખાન, રહેવાસી પિરામણ, અંકલેશ્વર, ઇરફાન ઉર્ફે રોનક દાયમા, રહેવાસી જિન્નત બંગલોઝ, ભરૂચ તેમજ શ્યામલાલ ઉર્ફે રામુ વર્મા, રહેવાસી ઝાલાવાડ, રાજસ્થાન અને આમિર સાબુર નથુ ખાન, રહેવાસી ઇન્દોર નાઓને ઝડપી પાડી ભરૂચ જિલ્લાના વાગરા, જોલવા અને નંદુરબાર પોલીસ મથક હદ વિસ્તારમાં ATM ચોરીના ઝડપી પાડી ગેંગના અન્ય સાત સભ્યોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે ઝડપાયેલ ગેંગ પાસેથી Scorpio car, Kia Seltos car, રોકડ રકમ સહિત ગેસ કટિંગ પાના મળી કુલ 20,41,650નો મુદ્દામાલ કબજે કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 20-21 ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના જોલવા ગામની અંદર ATM તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે ATMમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર HDFC બેંકનો એક ATM, આખું ATM છે ડિસમેન્ટલ કરી સ્કોર્પિયો ગાડીમાં ATM machine નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ ATMને તોડી અને એમાંથી લગભગ 3.5 લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલ હતી. એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ ATM તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ વડોદરા રેન્જના રેન્જ IGP Shri Sandipsinh સાહેબ અને ભરૂચ જિલ્લા SP Shri મયુર ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે LCB, SOG, local Vagra અને દહેજ પોલીસ દ્વારા આ બંને ગુનાઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા.
અલગ અલગ ટીમો અને અલગ અલગ મહેનત કરવાના કારણે એલસીબીના પીઆઈ શ્રી એમપી વાળા અને એમના પીએસઆઈ તુવર, એસઓજીના પીએસઆઈ ચાવડા અને અન્ય અધિકારીઓ અને કર્મચારીઓએ ખૂબ મહેનત કરી અને ઇન્ફોર્મેશનના આધારે, મેન્યુઅલ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ ગુનામાં એક સાબિર ઉર્ફે મુન્નો, જે મૂળ ઓલપાડનો રહેવાસી છે ને ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં એ સક્રિય છે. અગાઉ આઈઆઈએફએલ જે ગોલ્ડ કંપનીની એક લૂંટ હથિયારો સાથે થયેલી, એ અંકલેશ્વરમાં 2020માં જે બનાવ બન્યો એમાં સંડોવાયેલો જે સાબિર છે એ સંડોવાયેલો છે એવી હકીકત ધ્યાનમાં આવતા એ બાબતે વર્કઆઉટ કરી અને આ સાબિર અને એની સાથે બીજા ચાર આરોપીઓ, જેમાં નામ છે નદીમ, ઇરફાન, શ્યામલાલ અને આમિર, આમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. ATM તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ ATM તોડવાની, ATM આખી ઉઠાવી જવાની અને ગેસ કટરથી કાપવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે. આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે. હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ અહીંની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે. જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ જે સાબિર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. એણે લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે. એ સિવાય જે નદીમ છે એ 10 જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. ઇરફાન અને બાકીના ત્રણ લોકો છે, બે લોકો, એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે. આ આરોપીઓ ભૂતકાળના ગંભીર ગુનાઓમાં પકડાયેલા, એના જે અગાઉ પકડાયેલા ગુનાઓમાં પણ એમના જામીન રદ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. અને આ સિવાય આરોપીઓએ જોલવાની અંદર જે ગુનાઓ કર્યો છે એ વાગરાનો એક ગુનો અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારની અંદર પણ એક ATM બીજા જ દિવસે રાત્રિએ તોડીને એમાંથી પણ લૂંટ કરીને ચોરી કરી, ચોરી સાથે લૂંટ કરેલી હતી, એનો પણ ગુનો અત્યારે એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ સિવાય જે આરોપી સાબિર છે એ અનિલ કાઠી ગેંગ સાથે સંકળાયેલો છે. આ અનિલ કાઠી સુરતનો એક માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે. આ બધાએ સાથે મળી બનાસકાંઠા જિલ્લાની અંદર માવસરી પોલીસ સ્ટેશનની હદની અંદર સોપારી લઈને એક વ્યક્તિની હત્યા કરેલી હતી. આ હત્યાના ગુનામાં, એટલે મર્ડરના ગુનામાં પણ આ સાબિર વોન્ટેડ છે. આ સાથે આ ગેંગમાં જ એક બીજો અન્ય આરોપીઓ છે આનંદ કરીને, એ પણ એ મર્ડરના ગુનામાં સંડોવાયેલો છે, એને પણ પકડવા માટે પ્રયત્ન ચાલુ છે. આમ ભરૂચ પોલીસની ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે અને ATM તોડતી ગેંગના પાંચ સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે અને આની ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે.